ચાલ બસ, દાખલા નંબર 18, બરાબર? મૂન, સ્ટાર અને સન, બરાબર? મૂન અને સન મેં લઈ લે એમ, સ્ટાર તમે, બરાબર? હા ને, એટલે પોતપોતાની વિશેષતા હોય એમ.
ચાંદા તો બ્રિજ નહીં કહીને તો.
એ એટલે મૂન સુંદર હોય, પછી સન હોટ હોય અને સ્ટાર તો બહુ બધા હોય એમ.
ઓ સર, તમે ચાંદા તો બ્રિજ નહીં કહેતા હતા.
ચાંદો એ તો ચાંદો છે, મૂન તો ઇંગ્લિશમાં હાઈફાઈ વર્ડ થઈ જાય. બસ હવે ચાલો, તો પહેલા મૂન, પછી સ્ટાર અને પછી સન.
સર, અમે આવું કરી આવું ચાલે કે?
જાનથી માર દે તમને. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ દાખલો. મૂન, સ્ટાર અને સન ત્રણ ભાગીદાર છે. એ લોકોનું જૂનું પ્રમાણ કે આપેલું છે કે નહીં આપેલું? મૂન, સ્ટાર અને સન એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/17 ના રોજ સન નિવૃત્ત થાય છે. મૂન અને સ્ટાર ભવિષ્યમાં નફો નુકસાન 5:1 ના પ્રમાણમાં વેચશે. જો ભવિષ્યનો એટલે નવો પ્રમાણ આપેલું છે, પડે ખબર બધાને? એટલે કે જૂનું પ્રમાણ તમારા દાખલામાં નથી. જો જૂનું પ્રમાણ નહીં આપેલું હોય તો આપણે કેટલું સમજવાનું? 1:1:1, એટલે કે સરખે છે. હવે નવા પ્રમાણમાં નામ ધ્યાનથી વાંચજો. મૂન અને સ્ટાર, મૂન અને સ્ટારનું નવું પ્રમાણ કેટલું? 5:1. એનો અર્થ એવો કે સન નિવૃત્ત. હા ને, બિચારો સન નિવૃત્ત થાય ને તો જીવન ચક્ર બંધ થઈ જાય, એ લોકોને બુદ્ધિ નહીં મળે. તમારે જેવા લાટ સ્ટારને કાઢવાનું હતું, સનને કાઢી નાખ્યું એટલે તો હા ને. ચાલો 10 જ મિનિટમાં દાખલો બતાવીએ. મૂન, સ્ટાર અને સન પેઢીના ભાગીદારો છે. 31/3/17 ના રોજ સન નિવૃત્ત થાય છે, કીધેલું જ છે સન નિવૃત્ત થાય છે. મૂન અને સ્ટાર ભવિષ્યમાં નફો નુકસાન 5:1 ના પ્રમાણમાં વેચશે. શું થયું? ફ્રેમ આવેલી છે એટલો મારા ને
હવે આ ફાટી ગયું તે સરખું કર્યા કરો.
ફાટી ગયો. તમારી જિંદગી ફાટ્યા કરે તે હીવો નહીં, પહેલા જિંદગીને ઠેકાણા મળે નહીં. ચાલો જોઈએ હવે તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. પાકા સર્વેમાં જવાબદારીમાં મૂડી ખાતા દેખાતા છે ત્રણે ત્રણના, અનામત છે, લેણદાર દેવી હુંડી છે અને મિલકતોમાં બધી મિલકત દેખાતી છે, બરાબર? નિવૃત્તિની શરતો નીચે મુજબ છે. પેઢીની પગડીનું મૂલ્યાંકન 60,000, 2 અને 3 હવાલા સમજાવું. ચોથો જો, સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે, તફાવતની રકમ બેંક ખાતે લઈ જવાય. એકદમ સાદો દાખલો છે, પણ પેલા બે હવાલા છે ને તમે જોયેલા નહીં મળે એટલે મારે આ દાખલો કરાવવો પડે, બરાબર? ચાલો આપણે જેવી રીતના દાખલો સ્ટાર્ટ કરતા છે તેવી રીતના કરીએ. સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા, લખાવો
1,60,000, 2 લાખ, 1,80,000.
1 લાખ
60,000, 2 લાખ ને 1,80,000.
1,80. આ માટે ખાલી મને બ્રિજનો જ અવાજ સંભળાય હરકો. ચાલો
સ્ટાર જો સ્ટાર 2 લાખ લાવે.
તો લાવ્યા ને 2 લાખ.
હા, તો તમે હું કે સ્ટાર વધારે લાવે, જોયું જોયું.
અરે જે લોકો લાટ હોય, અરે અમીર બાપની બગડેલી ઓલાદ એમ. બાકી આગળ લાવ્યા, રોકડ સ્લેશ બેંક ખાતાના પૈસા લખાવો.
1,75,000. ચાલો, આ થઈ જાય પછી સાંભળજો, જો નિવૃત્તિનો દાખલો હોય તો અહીંયા આપણે લાભનું પ્રમાણ શોધી દેવાનું પહેલા જ, બરાબર? અહીંયા લાભનું પ્રમાણ આપેલું નથી, તો અહીંયા આપણે જૂની પદ્ધતિ પ્રમાણે જાય. લાભ માટેનું સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ ને, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલો, સૌથી પહેલા લખીએ મૂન. મૂનનો લાભ બરાબર એનો નવો ભાગ કેટલો છે? 5ના છેદમાં 6 માઇનસ એનો જૂનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 3. ચાલો, 6 તારી 18, 5 તારી 15, 6 એકુ 6, કેટલા આવશે? 9ના છેદમાં 18, બરાબર છે? ચાલો, એના પછી બીજો કોણ? સ્ટાર. સ્ટારનો લાભ બરાબર એનો જૂનો ભાગ, સોરી નવો ભાગ 1ના છેદમાં 6 માઇનસ જૂનો ભાગ 1ના છેદમાં 3. 6 તારી 18, 3 એકુ 3 માઇનસ 6 એકુ 6, થઈ ગયો ને કબાડો? માઇનસ 3ના છેદમાં 18. જો લાભનું સૂત્ર મૂકીને તમારો જવાબ માઇનસમાં આવે તો શું કહેવાય? ત્યાગ, બરાબર? એટલે અહીંયા લાભનું પ્રમાણ આવશે નહીં, બરાબર? જોજો, હવે આ જે મૂનને લાભ થયો તે તો વાંધો નહીં, પણ જે ત્યાગ થયો ને તેને બી આપણે પગડી આપવા પડશે. પડે વસ્તુ ખબર? હા ને? જો કે બહુ હાર્ડ તો નહીં થઈ જાય, પણ ગણીએ. આટલી વસ્તુ ગણાઈ જાય પછી આપણે હવાલા પર, હવાલો બી પહેલો પાછો એનો જ પાઘડીનું મૂલ્યાંકન વાળો, એટલે પતાવી દે. ચાલો, શું કીધેલું છે? પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 60,000 કરવું. બોર્ડ પર પેઢીની પાઘડી કેટલી? 60,000. સૌથી પહેલા તો જે ભાગીદાર નિવૃત્ત થતો છે તેને પાઘડી આપવા પડે. કોણ નિવૃત્ત થવાનું છે? સન, બરાબર? ચાલો, તો અહીંયા વાત કરીએ સનની પાઘડી. સનની પાઘડી બરાબર 60,000 ગુણ્યા સનનો ભાગ. સનનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 3, એટલે કેટલા થઈ જવાના? 30,000 કે 20,000? 20. આ આવી ગયા સનની પાઘડી, બરાબર? હવે જોજો, સનની પાઘડી જે ભાગીદારને લાભ થાય તેણે આપવા પડે, બરાબર? એ તો આપવાનો જ છે, પણ એક ભાગીદારને ત્યાગ થયેલું છે તો જે ભાગીદારને ત્યાગ થાય ને તો તેને બી પાઘડી આપવા પડે, બરાબર? એ કોણ છે? સ્ટાર. તો અહીંયા લખીએ, હમણાં પડી જતા ને મેં, સ્ટારની પાઘડી. સ્ટારની પાઘડી શોધવા માટે પેઢીની પાઘડી 60,000, એને એટલી જ પાઘડી આપવાની જેટલી એણે ત્યાગ કરેલો હોય. કેટલો ત્યાગ કરેલો છે એણે? 3ના છેદમાં 18 કરો, 10,000. એનો અર્થ એવો થાય કે સનને 20,000 પાઘડી આપવાની, સ્ટારને 10,000 પાઘડી આપવાની, અને બંને પાઘડી લાવશે કોણ? મૂન, બરાબર? જે સુંદર હોય તેના હાથે આવું કર્યું. ચાલો, સનને 20,000 આપવાના એટલે એની મૂડીમાં વધારો. સન કયો? હેલો, આ સનને 20,000 આપવાના, પછી સ્ટારને 10,000 આપવાના, એ બંને પૈસા લાવશે કોણ? મૂન. 20,000 અને 10,000. ચાલો, નામમાં વિરુદ્ધનું નામ લખીએ. 20,000માં કોનું નામ લખવું? સન. સનની મૂડી ખાતે. પછી આ 10,000 સ્ટાર, સ્ટારના મૂડી ખાતે, સનના મૂડી ખાતે, અને અહીંયા આવી જશે મૂનના મૂડી ખાતે. શું કે વચ્ચે ગણગણ કરતું છે બે ત્રણ જણ મહિલાઓમાં?
હા, ચંદન ધ્રુમી,
અરે હા તો.
બરાબર છે. ચાલો આગળ વધીએ. સેકન્ડ હવાલો, લેણદારો એક માસ બાદ ચૂકવવાના છે, જેને તરત જ વાર્ષિક 12%ના વટાવે ચૂકવી આપવાના. ચાલો, લેણદારો કેટલાના દેખાતા છે? 60,000ના. અહીંયા વસ્તુ સમજજો, જે 60,000ના લેણદારો છે ને તે આપણે ચૂકવવાના છે, પણ ક્યારે? આવતા વર્ષે, સોરી આવતા વર્ષે કે આવતા માસ, એક માસ બાદ, એટલે કે આવતા મહિનામાં ચૂકવવાના છે ને. લેણદારો એટલે કે આપણા વેપારી છે, વેપારી એમ કીધેલું છે કે અમને એક મહિના પછી પૈસા જોઈએ, હે ને, તો એ 60,000 આપણે આવતા મહિનામાં ચૂકવવાના હતા. પણ વેપારી આવીને એમ કીધું કે જો તમે અત્યારે જ ચૂકવે તો તમને થોડોક વટાવ આપશું. વટાવ મીન્સ કે થોડાક પૈસા ઓછા આપી દેવાના, હા ને. નફો એમ જો, હા એમ જોઈએ તો નફો કેવાશે, પણ હજુ થોડુંક આગળ વધીએ ત્યારે લેણદારો એક માસ બાદ ચૂકવવાના છે, જે તરત ચૂકવવાના. અહીંયા મેં લેણદારો માટેની ગણતરી કરું. લેણદારો છે કેટલાના? 60,000ના, બરાબર. હવે જો 60,000 આપણે તરત ચૂકવવાના છે, એમ તો આવતા વર્ષે ચૂકવવાના છે, પણ જો અત્યારે ચૂકવશું તો કેટલા ટકા વટાવ મળવાનો? 12%, ગુણ્યા 12ના છેદમાં 100. પણ એ જે 12% વટાવ મળવાનો તે કેવો મળવાનો છે? વાર્ષિક. આપણે તો કેટલા મહિનામાં ચૂકવી દીધો? એક જ મહિનામાં. તો એક મહિનાનો વટાવ શોધવા પડે, 1ના છેદમાં 12. શોધો કેટલા રૂપિયા થાય? 600. ચાલો, એનો અર્થ એવો કે જો તમે અત્યારે ચૂકવી દે ને તો 60,000માંથી 600 રૂપિયા બાદ કરીને તમારે 49,000, સોરી 59,400 આટલા રૂપિયા તમારે ચૂકવવા પડશે. આટલું ક્લિયર ખબર પડે? અને એટલે એને ચૂકવી જ દેવાની વાત કરી છે ને લોકોએ, તરત જ ચૂકવી આપવાના. ચાલો જોઈ લેજો, હવે જે 60,000ના લેણદારો હતા તે આપણે કેટલામાં ચૂકવી દીધા? 59,400માં. એટલામાં જો આપણે ચૂકવીએ તો ધંધામાંથી એટલી રોકડ જાય, જાય તો જમા. અહીંયા જમા બાજુ આવી ગયા 49, કેમ 49 બોલાય જાય વારંવાર? અહીંયા શું લખવાનું મારે? લેણદારો ખાતે. હવે અહીંયાથી જે 60,000ના લેણદારો હતા તે વેચાઈ ગયા, મતલબ ચૂકવાઈ ગયા, અહીંયા લખવાનું નહીં, બરાબર. અહીંયા તમે 59,400 જે લખ્યા છે, લેણદારો આટલા ઓછા ચૂકવવા પડ્યા. કેટલા ઓછા ચૂકવવા પડ્યા? 600. જો દેવું ઓછું ચૂકવવા પડે તો ધંધા માટે નફો, નફો એ તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ. આ 600 રૂપિયા વિગતમાં લખવાનું લેણદારો ખાતે. ક્લિયર બધાને? અને ધ્યાન રાખજો, આને હવાલો એટલો હાર્ડ નહીં મળે, પણ એક વખત જોઈ લો હોવા જોઈએ, બરાબર. આગળ વધીએ, પેલી બગાસા ખાયા કરે. ત્રીજો હવાલો, ચોપડે માંડી વાળેલ કમ્પ્યુટરની કિંમત રૂપિયા 12,000 ગણવી અને આ કમ્પ્યુટર મૂન લઈ જશે, બરાબર. જોજો એક વસ્તુ, કેમ ગયા વર્ષે કમ્પ્યુટર હશે તમારી પાસે, કમ્પ્યુટર પર તમે શું કરે? ઘસારો માઇનસ કરે. માની લો કે લાસ્ટ વર્ષે 1000નું કમ્પ્યુટર હતું અને તેના પર તમે ઘસારો માંડી વાળેલો 1000, એટલે કમ્પ્યુટર કેટલાનું થઈ ગયેલું? 0. અને ધંધાની અંદર મિલકત તો ભલે 0 થઈ જાય, પણ ધંધામાં મિલકત હોય. મેં માની લો કે આ 500 રૂપિયાનું ટેબલ લાવેલો, અમને એમ નક્કી કરું કે 5 મહિના ચાલ્યું તો બહુ થઈ ગયું, દર મહિને 100-100 રૂપિયા માઇનસ કરું, 5 મહિના પૂરા થઈ જાય તો આ કિંમત કેટલી થઈ જશે એની? 0. પણ વાસ્તવમાં તો એ છે ને, જો મેં એને ભંગારમાં આપીને 30 રૂપિયા લઈ આવું તો એ મારા માટે આવક થઈ જાય. પડે વસ્તુ ખબર? એટલે અહીંયા બી કન્ડિશન એવી જ થયેલી છે કે કમ્પ્યુટર તમે માઇનસ કરી કરીને 0 કરી દીધું, પણ એ કમ્પ્યુટર તમે ભંગારમાં આપે તો અમુક પૈસા મળી શકે, પણ ભંગારમાં નથી આવ્યું. શું કર્યું? ચોપડે માંડી વાળેલ કમ્પ્યુટરની કિંમત 12,000 નક્કી થઈ. મતલબ કે જે ટેબલ માંડી વાળેલ તેની કિંમત કેટલી નક્કી થઈ? 12,000. અને આ કમ્પ્યુટર મૂન લઈ જવાનો છે. જો મૂન લઈ જાય તો લેનાર તરીકે એના મૂડી ખાતાની ઉધાર બાજુ. મૂન આહેલા કેટલા રૂપિયાનું કમ્પ્યુટર લઈ જવાનો? 12,000નો. અહીંયા લખવાનું મારે કમ્પ્યુટર ખાતે. હવે જોજો, જો કોઈ ધંધામાં મિલકત 0 રૂપિયાની છે અને એ 12,000ની નક્કી થાય તો ધંધા માટે નફો કહેવાય કે નુકસાન? નફો. નફો એ તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ. અહીંયા લખીએ 12,000, વિગતમાં શું લખવાનું? કમ્પ્યુટર ખાતે. બસ આ બે હવાલા માટે દાખલો ગણાવ્યો છે. ચાલો આગળ વધીએ. ચોથો, સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે, તફાવતની રકમ બેંક ખાતે લઈ જવી. બસ પૂરું થઈ ગયું, એ તો છેલ્લે મારવાનું. પાકા સરામાંથી એન્ટ્રી અપાવો. સામાન્ય અનામત અહીંયા વેચી આપો, સરખે હિસ્સે 30 30,000, 30,000, 30,000 અને 30,000. જો ધ્રુમી સ્ટાર 2 લાખ લાલો તો બી મહિલા તો 30,000 એને બધાના જેવા હરકત તો મહિલા, હું ફાયદો. આગળ લેણદારો તો પૂરા થઈ ગયા. દેવી હુંડી, દેવી હુંડી કેટલાની? 10,000ની. મિલકત બાજુ તો કંઈ લખ્યું જ નહીં મળે, બધું જ બાકી. મકાન 240, યંત્રો 1,30,000, પછી ફર્નિચર 80, દેવાદારો કેટલાના કીધા? 30. ચાલો, અને એક આપણે આ લખવાનું અહીંયા રોકડ સ્લેશ બેંક, એ તો પછી આવશે. અહીંયા લખવાનું મૂડી ખાતા, મૂડી ખાતામાં મૂન અને સ્ટાર, બરાબર. ચાલો, અને બીજું પેલાની લોન આવવાની, કોની? સનની લોન, કેમ કે સનને ચૂકવવાની વાત કરેલી નથી. ચાલો હવે પાકા સરાનું ટોટલ મારવાનું. પાકો સરા ક્યાં કરો? આ શું છે? પુનઃ મૂલ્યાંકન 12,600, 12,600 બાદ કરીને બી 12,600, 4 તારી 12, 4 200, એ જ પૈસા લખવાના જમા બાજુ અહીંયા 4,200, 4,200 અને 4,200. સૌથી પહેલા જે નિવૃત્ત થાય તેનું ટોટલ કરી દો. 2 લાખ કેટલા? 2,34,200. અહીંયા બી લખીએ 2,34,200. અહીંયા બી આવી જશે 2,34,200. એ પૈસા એની લોન ખાતે લઈ જવાનું, સનની લોન ખાતે. ચાલો 2,34,200 આ સનની લોન લખી છે. હવે એ લોકોનો હવાલો જોઈ લો. સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી, એટલે કે મૂન અને સ્ટારની જે મૂડી રહેવાની છે અહીંયા લખું, બાકી આગળ લઈ ગયા. આ જે મૂડી રાખવાની છે તે તેમના કયા પ્રમાણમાં રાખવાની છે? હું થયું? ફાફા માર્યા કરે તે.
ટાઈમ જોયા કરે કે તો બહુ વાર
મેં નહીં જોયો ટાઈમ.
જોઈ લો. હવે સનની નિવૃત્તિ બાદ મૂન અને સ્ટાર તેમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાના છે. એટલે કે પેલો નીકળી જાય પછી આ લોકના જે પૈસા રહેશે તે લોકના નવા પ્રમાણમાં રહેવાના. નવું પ્રમાણ કેટલું છે? 5:1. તો તમારે સાઈડ પર પૈસા શોધવા પડશે. સૌથી પહેલા લખીએ મૂન. મૂનનો ભાગ બરાબર પહેલા તો એના જમા બાજુ જે ટોટલ છે તે માઇનસ ઉધાર બાજુનું ટોટલ માઇનસ કરો. મૂનનો ભાગ કરતા નવી મૂડી લખું. મૂનનું જમા બાજુ ટોટલ 1,94,200, ઉધાર બાજુનું ટોટલ 20, 30, 40, 42,000, માઇનસ કરીને 1,52,200, બરાબર. ચાલો પછી સ્ટાર, સ્ટારનું જમા બાજુ ટોટલ 2,40,000 44,200, એમાંથી ઉધાર બાજુ 0, એટલે 2,44,200. એ બંનેનું ટોટલ 3,09,6,400, બરાબર. આટલા 3,96,400. અને એ તમારે નવા પ્રમાણમાં રાખવાના. નવા પ્રમાણ એટલે કે 5:1, 5:1ના પ્રમાણમાં વેચી આપો. અહીંયા કેટલા લખું? 5:1ના પ્રમાણમાં વેચવાનું. પોઈન્ટમાં જવાબ આવે તો કઈ નહીં, પોઈન્ટ કાપીને લખાવો. આટલા, બરાબર. અને આ આવશે 60,667 ની જોઈ લો, હર અલગ આવશે કદાચ. લો, બરાબર. 3,96,400 ભાગ્યા 6, હા ને, એટલા જ.
નહીં, 66 આવે.
66 મીન્સ 6 પોઈન્ટ કાપીને 67 કરવાના ને. એટલે આમાં જોજો, આ 7 વત્તા 3 તો જ 10 થશે. અહીંયા 6 મૂકશો તો પાછળ 9 થઈ જાય. પડે આટલી વસ્તુ ખબર? ચાલો ટોટલ મારો. હવે જે પૈસા ખૂટે તે ક્યાં લઈ જવા કીધા છે એ લોકોએ? બેંક ખાતે કીધેલા છે ને. આ ટોટલ
સર, 66 આવે અહીંયા. આગળ આગળ.
અહીંયા 66,667. ઓકે, બ્રિજ, સોરી બ્રિજ લગાવો. ટોટલ મારો ટોટલ. હવે પૈસા ખૂટે તે બેંક ખાતે લઈ જવાનું તે, પણ ટોટલ ઉધાર બાજુ વધારે છે ને. આ જે સ્ટાર છે તેનું તો જમા બાજુ જ વધારે છે. આ બાદ કર્યો ને, આ બંનેની બાદબાકી કેટલા આવે?
1,78,133.
એ લખવાના આપણે બેંક ખાતે, રોકડ સ્લેશ બેંક. અને આમાં ઉધાર બાજુ વધારે છે. ઓય,
તો જવાબ ઉલટો આવતો લાગે.
ટોટલ જોઈ લે ને, હરખું બેસી ગયું તો જવાબ ઉલટો નહીં કહેવાય આપણો. 20, 30, 40, 3,72,333. તમારથી તો મરાવાનું નિયમ થયા કરે. માઇનસ કરો એમાંથી 1,94,200,
178 1
1,00,133. ચાલો હવે અહીંયા જોજો, આ પૈસા રોકડ સ્લેશ બેંક ખાતે લઈ જવાના, અહીંયા ઉધાર બાજુ તો આમાં જમા બાજુ. અને જોજો એક્ઝામમાં છે ને આવો જવાબ બેઠો ને તમારો સરખો, તો ત્યાં જ સમજી જાજો દાખલો સાચો જ છે. હા ને, કેમ કે મોસ્ટ ઓફ દાખલામાં આવું થતું જ છે. નહીં થાય તો ખોટો એવું નહીં સમજવાનું, પણ થાય તો સાચો જ છે એટલું ફિક્સ થઈ જાય. 178 133 અને અહીંયા બી 178 133. નામમાં અહીંયા લખાશે પેલું શું છે, મૂન, મૂનના મૂડી ખાતે, અને અહીંયા થઈ જશે સ્ટાર નહીં મળે, હા સ્ટાર, સ્ટારના મૂડી ખાતે. હવે ટોટલ કરો ઉધાર બાજુનું કેટલું,
3,53,133.
3,00,133, એટલા જ લખીએ 3,53,133. બાકી આગળ લઈ ગયા કેટલું?
1,15,600.
ચાલો હવે આ જે છે અહીંયા લખવાનો રોકડ સ્લેશ બેંકમાં કેટલા આવેલા, 1,15,600. ચાલો લોન તો લખેલી જ છે. મૂડી કેટલી આવેલી છેલ્લે, 330,333 અને 66,067. એ બંનેનું ટોટલ કેટલું, 396,400, બરાબર કે? 4 5 6,
40,600.
6,40,600. બંને બાજુ જોઈ લો. કોને પૂછીને તમે મટીરીયલ અડાઈકું તમારું પોતાનું?
કોને?
6,40,600 is the perfect answer.
પેલા તો thank you.
17 8 33 perfect છે, બરાબર પોઈન્ટમાં આવતો જ છે આમાં. આના સાથે તમારું નિવૃત્તિ પૂરું.
હવે આને આ સુધી મારે ટૂંકો.
હવે છૂટું હું તમારે.
આને સુધી મારે, હલકે મૂકો, આને સુધી મારો હવે.